પણ ઇન્દ્રિયો આત્માને જાણતી નથી. અને તેથી એ જે આત્માનુભૂતિ છે અથવા તો સેલ્ફ રિયલાઇઝેશન, એ ઇન્દ્રિયોથી ન થાય. એમાં આત્મકૃપા, ગુરુ કૃપા, પરમાત્મા કૃપા હોય તો જે સ્વયં પ્રકાશ છે, જે સર્વજ્ઞ છે, જેણે બ્રહ્માને વેદોનું જ્ઞાન આપ્યું, બ્રહ્મા સૂઈ જાય. એક કલ્પનો બ્રહ્માનો દિવસ અને એક કલ્પની બ્રહ્માની રાત, આ પણ ભાગવતમાં સમજાવ્યું છે. જેમ આપણા હિસાબે 12 કલાકનો દિવસ અને 12 કલાકની રાત, અને રાત્રે આપણે સૂઈ જઈએ, એમ બ્રહ્માનો એક કલ્પનો દિવસ અને એક કલ્પની રાત. રાત પડે એટલે બ્રહ્મા સૂઈ જાય. સૂઈ જાય ત્યારે એક પ્રકારનો પ્રલય છે. બ્રહ્મા સૂતા હોય. ભાગવતમાં 4 પ્રકારના પ્રલયનું વર્ણન છે. નિત્ય પ્રલય, નૈમિત્તિક પ્રલય, પ્રાકૃત પ્રલય, આત્યંતિક પ્રલય. એના વિશે 12મા સ્કંદમાં શુકદેવજીએ સમજાવ્યું છે આ ચારેય પ્રકારના પ્રલય. નિત્ય પ્રલય, આપણે હુઈ નથી જતા અને સૂતા હોઈએ તો એવી ગાઢી નીંદર આવે. वो कहते हैं हिंदी में, घोड़ा बेच के सो गए, ऐसी गाढ़ी नींद। वो एक प्रकार का प्रलय है। डूब गई दुनिया, कुछ भी याद नहीं, कोई ज्ञान, घोर अज्ञान। हम कौन है, हम कहां हैं, हम क्यों हैं, कुछ भी याद नहीं। बुद्धि के देव બ્રહ્મા સો ગયે. વચ્ચે મન જાગે ને ત્યારે સપના આવે. ઇન્દ્રિયો બધી સૂઈ ગઈ હોય પણ મન જાગતું હોય તો સપના, અને મન પણ હુઈ જાય તો નિદ્રા. આ મન ને બુદ્ધિ ને ચિત્ત ને અહંકાર, આમ તો એક જ વસ્તુના ચાર નામ છે. અંતઃકરણ સોફ્ટવેર, બહિષ્કરણ આ શરીરના બધી ઇન્દ્રિયો એ હાર્ડવેર. કમ્પ્યુટર તો એ રીતે કામ કરે ને, હાર્ડવેર પણ હોય ને સોફ્ટવેર પણ હોય. તો અંતઃકરણ એ સોફ્ટવેર છે, એક જ તત્વના આ ચાર નામ છે: મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. મન સંકલ્પ વિકલ્પાત્મક છે અને એનો સંબંધ ઇમોશન્સ સાથે છે. We are not only this physical gross body, we are much more than that. We have our emotions. સંકલ્પ વિકલ્પ થાય છે, થિંકિંગ પ્રોસેસ. આમ કરું, આમ કરું, આમ કરું તો આમ થશે, આમ કરું તો આમ થશે. અને એ બધાને અંતે એક સંકલ્પ થાય કે ના, આ જ કરવું છે, લોક કિયા જાય. એ પહેલા વિકલ્પો હતા, પણ પછી હવે બસ આમ જ, એનું નામ સંકલ્પ. એટલે તમે પૂજામાં બેસો ત્યારે હાથમાં પાણી દેવડાવીને સંકલ્પ થાય. બુદ્ધિ, એની પાસે તર્ક છે, લોજિક છે, નિર્ણય કરનારી વાત છે. એ અંતઃકરણની એ લોજિકલ જે શક્તિ છે અને નિર્ણય કરવાની ડિસિઝન મેકિંગ પાવર, એ બુદ્ધિનું કામ છે, બુદ્ધિની ભૂમિકા છે. મનના દેવ ચંદ્રમા છે અને બુદ્ધિના દેવ બ્રહ્મા. ત્રીજી વસ્તુ છે ચિત્ત. We carry so many memories with us, bad and good, હે ને? કેટલી સ્મૃતિઓ આપણી અંદર સંગ્રહાયેલી છે, ડેટા બધા સેવ થયા છે એ ચિત્તમાં. એ કેટલા જીબી, જીબી નહીં ટીબી, ગીગાબાઇટથી ઉપર જવાનું ને, કારણ કે કેટલી જબરજસ્ત મેધાશક્તિ, અને યાદ રહી જાય. સારી અને ખરાબ બધી જ સ્મૃતિઓ એ ચિત્તમાં સંગ્રહાયેલી પડી છે, બધું રેકોર્ડ થયું છે. અને ચોથું અહંકાર, સેલ્ફ કોન્શિયસનેસ. અહંકારનો અર્થ અહીંયા છે સેલ્ફ કોન્શિયસનેસ, હું છું આ વાતનો અનુભવ.
અને હું કયા કરું એમ, હું અને છું, આ બે એક એક અક્ષરના શબ્દોની વચ્ચે આપણો આખો સંસાર છે. હું પુરુષ છું, હું સ્ત્રી છું, હું ડૉક્ટર છું, હું એન્જિનિયર છું, હું સુખી છું, હું દુઃખી છું, હું બેઠો છું, હું જોઉં છું, હું સાંભળું છું. હું અને છું, આ એક એક અક્ષરના બે શબ્દોની વચ્ચે આપણો આખો સંસાર રચાય છે. આ હું છું, અહંકાર, સેલ્ફ કોન્શિયસનેસ, અહમ ભાવ, હોવાપણાનો અહેસાસ. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. મનના દેવ ચંદ્રમા, બુદ્ધિના દેવ બ્રહ્મા, ચિત્તના નારાયણ અને અહંકારના દેવ શિવ. અહંકાર શિવ બુદ્ધિ અજ, મન શશિ ચિત્ત મહાન, મનુજ રૂપ સચરાચર રૂપ રામ ભગવાન. તુલસીદાસજી કહેતે हैं. ये વ્યષ્ટિ કે રૂપ में देखો, વ્યષ્ટિ એટલે વ્યક્તિ, આપણે ઇન્ડિવિજ્યુઅલી જોઈએ તો મારા મનના દેવ ચંદ્રમા છે, બુદ્ધિના દેવ બ્રહ્મા છે, ચિત્તના દેવ નારાયણ, અહંકારના દેવ શિવ. પણ સમષ્ટિના રૂપમાં જુઓ તો ચંદ્રમા એ વિરાટનું મન છે, બ્રહ્મા વિરાટ કી બુદ્ધિ કા નામ હૈ, શિવ વિરાટ કા અહંકાર હૈ. इस तरह से समझाया है ऋषियों ने. પિંડે સો બ્રહ્માંડે, વ્યષ્ટિ અને સમષ્ટિ. સમષ્ટિ એટલે કલેક્ટિવ કોન્શિયસનેસ. ભારતીય તત્વજ્ઞાન, સનાતન ધર્મનું વૈદિક ચિંતન સંપૂર્ણ છે અને અદ્ભુત છે. And that is why we are proud to be a Hindu. ધન્ય છીએ આપણે કે ભારતમાં આપણો જન્મ થયો છે, આપણે ભારતીય છીએ, આપણે સનાતન હિન્દુ ધર્માવલંબી છીએ. બોલીએ સનાતન વૈદિક ધર્મ કી, સનાતન વૈદિક ધર્મ કી. અને આ એવો ધર્મ છે કે જેમાં સંકીર્ણતા નથી.